આ લોકો રોટલા શેકવા માટે થઈને હિન્દુ ધર્મ, ઇસ્લામી ધર્મ એટલે એના ભાગલાવાદ કરી અને એના બેયને ભેગા નહીં થવા દેવાના એમ.
હા, બરોબર છે, સાવ ડેફિનેટલી સાચી વાત છે.
હા, એટલે મુદ્દો કે અહીં તો કોણ હિન્દુ, કોણ મુસલમાન, કોણ ખ્રિસ્તી, સાહેબ ઇન્સાન કી ઓલાદ ઇન્સાન હોતી હૈ.
બિલકુલ.
એટલે એ બધું છે.
બિલકુલ બિલકુલ. નહીં નહીં, એમાં બેઝિકલી મનસુખભાઈ, હું માનું છું ને ત્યાં સુધી આનો ફાયદો છે ને અનએજ્યુકેશન છે ને ત્યાં સૌથી મોટો શરૂઆત થાય છે.
સમજદાર વ્યક્તિ હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મેમણ યુવકનો ફોન આવે છે, એ જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ ભાઈ જે છે જેમના રેકોર્ડિંગ રોજ સાંભળતા હોય, પરંતુ મિત્રો આજે મનસુખ રાઠોડ સાથે આ યુવક હિન્દુ ધર્મને જે અંધશ્રદ્ધાની બાબતો છે તેને લઈને મિત્રો કેટલીક જોરદાર એવી વાતો કરે છે જે તમે ક્યારેય સાંભળી નથી. તેમજ મિત્રો હિન્દુ ધર્મ અને જે અંધશ્રદ્ધામાં લોકો માને છે તેમના વિશે આ બંને એવી વાતો કરે છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. તો આવો સાંભળીએ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ યુવક વચ્ચે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો આ ચર્ચા વિશે તમારું શું માનવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને મિત્રો તમે મનસુખ રાઠોડના વિચારોથી સહમત છો કે કેમ એ પણ તમે ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા,
સાહેબ, હું ધોરાજીથી વાત કરું છું. મારું નામ સાબિરભાઈ છે.
ક્યાંથી વાત કરો?
ધોરાજી, ધોરાજી.
બોલો ને ભાઈ.
બાપુ, અમે તમને ખૂબ સાંભળીએ છીએ, તમારા ખાસ ફેન ફોલોવર છે.
હા,
તમને ઓફ લક, તમને ફૂલ સપોર્ટ અમારા તરફથી. તમારા એક કામ સમજો ને કે તમારા દરેક વિડીયો ફૂલ શોખથી ને હોશથી સાંભળીએ છીએ.
વાહ વાહ.
મજા આવે છે સાહેબ. અલ્લાહ તમને આમાં કામયાબ કરે,
ઓકે સાહેબ,
ખૂબ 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 તરક્કી મળે સાહેબ.
ભલે ભલે સાહેબ, ઓકે હો.
કેમ છો બીજું? તમે હમણાં 2 દિવસ પહેલા ધોરાજી પાસેના કોઈ ગામમાં હતા તો તમારો આમ વિડીયો મેં મોડો જોયો તમારો, ઓલો કે આવો છો.
હા હા, કલાણા કલાણા.
હા, કલાણા હતા, પણ એકચ્યુઅલી મને ધ્યાનમાં મોડો આવ્યો ને તો અમે પહોંચ્યા જ.
ઓકે સાહેબ, ઓકે, ભલે પધારો. રામોદ આવો ત્યારે પધારો ભાઈ.
રામોદ સાહેબ ક્યાં આવ્યું એકચ્યુઅલી?
રામોદ એ ગોંડલની બાજુમાં.
ગોંડલ પાસે ને?
હા, ગોંડલ પાસે.
ડેફિનેટલી મળશું સાહેબ. તમે હવે ધોરાજી આવો તો નેક્સ્ટ ટાઈમ મારા ઘરે જમો એટલે તમને રિક્વેસ્ટ છે.
હા, આવું એટલે આવીશ ભાઈ. ત્યાં ધોરાજીમાં હાજી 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 સાહેબ છે ને, એ મારા મિત્ર છે કબાડી બજારમાં.
અચ્છા,
હા
બરોબર છે.
હા
સારું સારું, હવે એક વખત આપણને પણ અમને બી મોકો આપો. તમારા જેવા સમજદાર માણસ પાસે બેસો અને અમને શીખવા મળે છે સાહેબ.
હા, અરે ભાઈ, આમાં તો બધી આ દુનિયા છે, શબ્દની મારામારી હોય.
તમારી વાત સાચી સાહેબ, પણ શબ્દો જે ક્યાં કયા સમયે કેટલા કાઢવાના ને એ સમય એ હોય છે. જબાન તો મારી પાસે પણ છે ને તમારી પાસે પણ છે ને બધા પાસે છે.
હાજી હાજી.
પણ ક્યારે કેટલી ને કેમ ઉપયોગ કરવી એની કળા છે ને સાહેબ, એની કિંમત છે.
કાંઈ વાંધો નહીં, હું તમારો નંબર સેવ કરી લઉં. આપણું નામ શું કીધું?
મારું નામ સાબિર છે સાહેબ, સાબિર.
સાબિરભાઈ, આપણે કેમાંથી આવો?
હેજી,
આપણે ત્યાં શેમાં કે સંધિ સિપાઈ મેમણ?
મેમણ. મેમણ.
હા, મેમણ તો બુદ્ધિશાળી સમાજ છે.
હે?
મેમણ છે બુદ્ધિશાળી સમાજ એમ.
અરે આ તો છે, અમારી કોમ્યુનિટીમાં એટલું તો છે કે એજ્યુકેશન ને બધું છે.
હા, ગોંડલમાં મારા મેમણ મારા છે બધા ઓળખીતા અને બધા મિત્ર સર્કલો.
હા હા, બિલકુલ બિલકુલ. નહીં નહીં, એકચ્યુઅલી એમાં મેન શું છે મનસુખભાઈ, એકચ્યુઅલી કે તમારામાં હું જે તમારી બધી જે આ સાંભળું છું ને, દલીલો બી સાંભળું છું ને,
હા,
એમાં મેન આપણે તમારેથી એમ તમારો આશિક એટલે થઈ ગયા કે તમે છે ને જેને જે આપણે જેને ખુદા, ઈશ્વર કે કુદરત કહો છો ને, એની જે તમારી માનવાની જે અકીદો છે ને એના ઉપર હું તમને કહેતો કે ફિદા છું.
હા, હા.
સર્વપ્રથમ હું 2 મિનિટ બોલો, વાંધો નહીં, તમે કઈ બિઝી હો તો આપણે પછી ક્યારેક વાત કરીએ.
ના ના, અત્યારે એમાં શું છે કે હમણાં ત્યાં કલાણા અમે ગયા ને ત્યાં આસિફભાઈ શેતા કરીને છે ત્યાં ધોરાજીના.
હા હા હા
હા, એને છે ને આ 21 દીકરીઓમાં કંઈક 5 લાખ રૂપિયા એને દાન આપ્યું અને રસોડું આપ્યું સાહેબ.
હા હા.
એ મોમેડિયન છે અને ક્યાં હિન્દુની દીકરીઓ ક્યાં ઓલું, પણ બધી બે સમાજ છે ને સાથે રહીને કામ કરે, એનું અમને એનો ગૌરવ અમારે કરવાનો.
હા હા, બરોબર.
હા, આ લોકો રોટલા શેકવા માટે થઈ હિન્દુ ધર્મ, ઇસ્લામી ધર્મ એટલે એના ભાગલાવાદ કરી અને એના બેને ભેગા નહીં થવા દેવાના એમ.
હા, બરોબર છે, સાવ ડેફિનેટલી સાચી વાત છે.
હા, એટલે મુદ્દો કે અહીં તો કોણ હિન્દુ, કોણ મુસલમાન, કોણ ખ્રિસ્તી, સાહેબ ઇન્સાન કી ઓલાદ ઇન્સાન હોતી હે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ બધું છે, સમજદાર વ્યક્તિ હોય.
નહીં નહીં, એમાં બેઝિકલી મનસુખભાઈ, હું માનું છું ને ત્યાં સુધી આનો ફાયદો છે ને અનએજ્યુકેશન છે ને ત્યાં સૌથી મોટો શરૂઆત થાય છે.
હા
અભણ માણસ છે ને એમાં વધારે દોરાઈ જાય.
હા, ભણેલ ગણેલ હોય એટલે એમાં ઓછો વાંધો. પણ એ તોય તમને કહું, જેને પછી ઓલા ધર્મના બાટલા ચડાવી દીધા ને ભાઈ, એ ભેગા ન થવા દે.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
હા
મૂળ એ જ છે, બીજું કાંઈ નથી. એક્સ્ટ્રીમિઝમ છે ને એટલે જેને આપણે નથી શું કટ્ટરતા, એ નુકસાનકારક.
હા, એટલે એ છે ને ઝેર એવું ઓકે ને, કેમ કે તમે મોનોકોટો પીઓ કે કોઈ પણ એસિડ પી જાવ તો એક જ વ્યક્તિ મરે
હા હા
પીનાર. પણ આ જે કાંઈ ધર્મનું જે ઝેર રેડે ને એમાં તો હજારો માણસો મરી જાય.
હા. હું મનસુખભાઈ રેકોર્ડ કરું, મને કે મારા મિત્રોને તમારે અવાજ સંભળાવીશ.
હા,
Is now being recorded.
હા, સાચી વાત છે તમારી, સાચી વાત છે કે મોનો ઝેરી દવા પીએ તો એક જ મરે.
એટલે શું હોય કે જે વ્યક્તિ છે એને કાનનું ઝેર છે ને એ હજારો માણસો મરી જાય, આ મોઢાનું ઝેર છે ને એક જ માણસ મરે, પણ એ મોઢેથી જો ઝેર ઓકે
હા,
તો એ કાનેથી જાય ને ભાઈ હજારો માણસોનું નુકસાન પહોંચાડે. કેમ કે એ બફાટ કરવું, ભડકાઉ ભાષણ, જાતિ ભેદભાવ, આવા બધા ડીંગલ થાય. અમે બોલનાર વ્યક્તિ છીએ, તમારી કીધે ભૂલ થતી હોય, આપણે એવું નથી કહેતા કે આપણે એટલું બધું બોલી છીએ તો અમે બધા શબ્દો બધાને લાગુ જ પડી જાય, ઘણાને નથી લાગુ પડતા.
સાચી વાત છે.
કેમ કે એને એવું હોય કે અમારા ધર્મનું છે. હમણાં ઓલા દેવી પૂજક કેટલા હમણાં જો હમણાં દેવી પૂજક રખા દાદા વિશે જેમ ફાવે એમ અભદ્ર ટિપ્પણીઓ કરે. એટલે ભાઈ રખો દાદો કે પાસો દાદો કે ખીમડીયો દાદો કે એકય દાદો જે કાંઈ ગુનાની ઝપટે સીડ્યા હોય તો એકય આપણને બચાવે નહીં.
હા, હમ હા
હા, પણ હવે મુદ્દો ઈ લોકોને એવો છે, ધર્મનો જ એક નશો કરવાની વાત છે.
હા,
ધર્મ થકી બધા ડીંગલ ઊભા કરવાના, ધર્મના ભાગલા પાડવાના. હવે એ એવા બધા લફડા હોય, પણ અમારે એના કોઈ મતલબ નથી. અહીં તો માણસની જરૂર છે, સારો માણસ હોય એટલે બસ વાત પતી ગઈ, પછી જ્ઞાતિ ગમે તે હોય.
બરોબર બરોબર છે. નહીં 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 નહીં, સાચી વાત છે. એ એની કદર છે ને, એવાની જરૂર પડશે.
એટલે એવું.
અને આ સમયની ટેકનોલોજીને યુગનો સમય છે, એની અંદર હવે થોડું ઘણું માણસને છે ને હવે પોતાની બુદ્ધિ ચલાવવી પડે.
હા, અરે તમે વિચાર કરો આજે આ અત્યારે.
હા, હું આપણે આપણે હું તમને જે વાત કરું છું એકચ્યુઅલી અમારે જો અત્યારે ધોરાજીની વાત કરું છું, એક અહીંયા બાપુ હતા, હવે છે કે નહીં ખબર નથી, હું આજથી ઘણા વર્ષ પહેલાની વાત કરું છું. એ ડાયાબિટીસ મતરી દેતા, મતરી દેતા એટલે તમે સમજો ને, મતરી દે એમ કે ઉતરી જાય ડાયાબિટીસ.
હા, એટલે મતલબ કા પાણીથી મતરી દે ને કા ભભૂતિ દે ને એવું બધું હોય.
કંઈક એ કંઈક કરતા હતા. હવે એક ડાયાબિટીસ એને ગોળ ખવડાવતા એમ, આપણે જેને ગોળ કહીએ ને એ અરે તમે એ વિચારી લો કે ખાઈ લેવા માણસો શું આપણે કહીએ કે એક તો એમને એમ ગોળથી શુગર બૂસ્ટ થાય, તો મતરાવા જાય એમાં કેટલાય ગુજરી ગયા છે.
હા હા, એનાથી
એક તો મને ખબર જ છે કે કેટલાય ગુજરી ગયા છે. તો આ અંધશ્રદ્ધા માણસોને મારી નાખશે.
સાહેબ અંધશ્રદ્ધા છે ને એ એક છે ને, જે માણસ જેને 60% મગજની બીમારી કહેવાય, એને જેટલા માતાજીને માનતા હોય ને એને મગજની બીમારી હોય, જેનામાં તર્ક બુદ્ધિ વિચારવાની શક્તિ જ નથી.
બરોબર છે.
પથ્થર પા માથા પસાડે કઈ પથ્થરમાંથી અવાજ આવે?
નહીં,
આ પથ્થર હારે ઈવડે લોકો વાતો કરે ને એની હારે અગરબત્તીઓ કરે, એટલે માનસિક મતલબ લેવાનો કે આનામાં ગાંઠ પણ છે.
હા,
આ મગજના બીમાર માણસો છે, મુજે દિલ કી બીમારી હે યાર.
સાચી વાત છે, સાચી વાત છે, ડેફિનેટલી.
એટલે ઈ છે ને એને મગજની બીમારી છે, કેમ કે એનામાં ઈ ભાન જ નથી. ડો પથ્થરના ફૂલ ચડાવે ને એને અગરબત્તી કરે ને એની પાસે દીકરો માગે. એટલે ઓલા હારા જુવાન છોકરા દીકરી દીકરો પૈણ્યા હોય તો જેના બ્લડમાં કે એના કોઈ તમને કહું એના જે અમુક અવયવમાં ખોટ હોય ને અને અમુક કીટાણુ ન હોય તો બાળક નથી થતા.
હા, હા હા
બાળકને કોઈ સ્ત્રીને અમુક ઉદરમાં રહેતું નથી. હવે ત્યાં પથ્થરની માંગવા જાવ તો ઈ થાય?
હા બરોબર, ન થાય.
હવે એને કે હે મારા બાપ મને દીકરો દે ને મારી બાઈને દીકરો દે, પણ તમારો બાપ એની લેબોરેટરી કરવી પડે. હવે ઈ પથ્થરમાંથી અવાજ આવે કે ભાઈ ઉપાધિ કરતા નહીં અને દીકરો તમને 100 મહિનામાં થાય, એવો અવાજ આવતો હોય ને આવડા કઈક જાય ને તોય બરોબર.
હા બરોબર.
એમ એટલે આ જીવને છે ને એને પૂજે નહીં, નિર્જીવને પૂજે છે. કોને પૂજે? નિર્જીવ.
હમ.
હા, પથ્થરના પગે લાગે, પાળિયાના પગે લાગે, તમને કહું મોટી મોટી મૂર્તિઓને પગે લાગે, પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરે. હવે એને પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી પ્રાણ પુરાય? બાપનો બાપ આવે તોય.
ના આવે, સાચી વાત છે.
આ કોરોનામાં કેટલાયના પ્રાણ નીકળી ગયા, ઓક્સિજન મૂક્યા તોય પ્રાણ પુરાણો નહીં પાછો.
બરોબર છે.
આ કોરિયામાંથી પ્રાણ નીકળી,
હા હા, વેન્ટિલેટર હોવા છતાં કાંઈ નથી કોઈનું.
આ જીવતા હતા બિચારા, ઓક્સિજનના બાટલા મૂક્યા, તમને કહું ઓલ્ટરનેટર મૂક્યા, તોય આ ખોરિયામાંથી પ્રાણ નીકળતો હતો ને એ કોઈ કીધે પાછો પુરાણો નહીં.
હા નહીં, ન પૂરાય.
હવે આ મૂર્તિને પાંચ ચાંદલા કરીને પછી કે નમો વાય ભૂતાય દાનમ ભયાનમ કરીને પછી તરત જ ગલકું ઘાલતી વાત થાય પૂરી.
હા, સાચી વાત છે. પણ એકચ્યુઅલી મનસુખભાઈ, મેઇન હું મારો મંતવ્ય એમ છે કે જે વ્યક્તિ જો તમે વફાદારી કે નહીં, ખુદાથી વફાદારી કેમાં કહેવાય કે દાખલા તરીકે ઓલો કબીરનો ઓલો એક દુહો છે કે ચાકી ચાકી સબ કહે ખીલી કહે ના કોઈ.
એટલે આ હા,
આપણે ચાકી આવે ચક્કી, પેલા ઓલા ગામડાઓમાં હાથથી ચક્કી દળતા હતા.
ઘંટોલો ઘંટોલો.
ગણતો હા, એ કે ચાકી ચાકી સબ કહે ખીલી કહે, ખીલી એટલે એમાં ઓલો લાકડો લાગે, કે બધા ચક્કીનું પીસેલું કે છે, ખીલી કોઈ નથી કહેતા.
હા હા હા
ખીલી જ મહેનત કરે છે, ખીલી છે તો ઓલી ચાકી હાલે, બાકી આ ચકેડો ન હાલે ઓલો ઘંટુડો.
હા, નો હાલ.
હા, ખીલી કહે તો જો ખીલી છે લાગી લગે ને ઉકા બાલ ના બીકા હોય. એટલે તમે એ જે ખીલી છે એટલે એના ઉપર એક અનાજનો દાણો આવી જાય તો એ પીસાવાનો જ નથી.
હા,
અનાજનો દાણો જો ચાકીમાં કર્યો ને, આ પૃથ્વી સંસાર એક ચક્કી છે, એમાં જો તમે આવ્યા તો પીસાઈ ગયા ને જે તમે લાકડા ભેગા ચોટેલા રહ્યા એટલે ઈશ્વર ભેગા ચોટેલા રહ્યા તો તમારો વાર વાંકો નથી થવાનો.
હા, સાચી વાત.
હવે તમે આપણે વફાદારી મૂકીને ખીલી મૂકી દઈએ અને ચાકીમાં જઈએ તો પીસાઈ જ જવાના છે.
તો મતલબ આ લોકોને પરચો જોઈ છે એલા ભાઈ, તમે મુદ્દો સમજ્યા? હવે પરચો જો હોય અને પરચો ની બધું દેતા જ હોય તો એને ત્યાં ઊંધું પડવા જેવું ક્યાં છે?
હા હા
તો પરચો જ નહોતી દે.
હા હા
હજી આ ભારત દેશમાં કેટલા બિચારા હજી વાંઢા રખડે છે, તો પરચો નહોતી જા તારા આ મહિનાની અંદર તને બાઈ મળી જાય, તારા લગ્ન થઈ જાય. ડોહો, અત્યારે દીકરીઓની જ ઘટ છે.
બરોબર છે.
અમુક હજી જેટલી અમુક અમુક સમાજ છે એમાં અમુક અમુક દીકરીઓની ઘટ છે.
હમ.
હા.
તમારા મેમણ સમાજમાં તો સારું કે તમે હાલો કાકા બાપામાં એકાબીજા વેવાય બની શકો.
હા હા, થાય છે આમાં.
કાકાની દીકરીને તમે લઈ શકો.
હા હા.
અને આ જે અમારે જે હિન્દુ ધર્મના લાકડા ખાયલા છે એને કાકાની દીકરી બેન થાય છે.
બરોબર, સાચી વાત છે.
હવે એની અંદર એ શું સમજે કે ભાઈ આપણા બાપનું લોહી છે ને એક છે, પણ માનું બદલી ગયું છે.
હા.
શું થયું?
બરોબર.
એટલે એ લોકો પરણે.
હા હા, એટલે એક બ્લડ એક છે.
પછી અમારામાં હા, એટલે ઈ તમે એવી ઈ ઉદાહરણ પૂરું પાડીને તમે એકાબીજા લગ્ન કરી શકો છો. પછી અમારામાં મામા ફૂઈમાં વરે, એટલે મામા ફૂઈમાં વરે એટલે કે ભાઈ માનું મામાનું લોહી એક થાય છે, પણ આવડા લોકોનું બદલી ગયું છે.
હા હા.
એટલે મામા ફૂઈમાં વરે. મતલબ સ્ત્રી જાતિની અંદર કોઈ પણ સ્ત્રીની જાતિ હોતી
હમ હમ.
નથી. એટલે આ બધા સંસારિક જે બધા રીત રિવાજ છે એના અનુલક્ષીને માણસોને, કેમ કે એમાં પહેલેથી જે પરંપરા હોય એને લોકો આ લોકો એને માનીને હાલતા હોય, પણ અમે તો એવું કાંઈ માનતા જ નથી.
સાચી વાત છે, કરેક્ટ. હા.
હું એવો માણસ છું કે વાલ્મીકની દીકરી હોય કે દેવી પૂજકની દીકરી હોય કે ભલે ને હાવ આપણે એમ કહીએ કે આ તો હાવ નાની કુટુંબની છે, પણ કદાચ એ દીકરી સંસ્કારી હોય તો એમાં લગ્ન કરવામાં કાંઈ વાંધો નહીં.
હમ. હા હા. હા, બરોબર છે.
એમાં કોઈ જાતિ ભેદભાવ આપણે લેવા દેવા નથી. દીકરા એમ થાય એ તમને કહું.
સાચી વાત છે. સંસ્કાર જ મેન છે ને, સંસ્કાર જ મેન છે.
હા, એટલે મૂળ સ્ત્રીની કોઈ જાતિ
મેન
હે ભાઈ.
સાચી, મેન સંસ્કાર જ છે, તો જ માણસની કિંમત. સંસ્કાર, માણસ સંસ્કારથી ઓળખાય છે. કપડાં તો બધા સારા પહેરે છે, કપડાં તો પૈસાથી મળે છે, સંસ્કાર થોડા મળે છે.
હવે હું તમારી છે ને કચ્છી ભાષા મને આવડે છે
હમ.
અને હું બોલું છું.
અચ્છા,
હા
સારું સારું સારું. અમારે અહીંયા છે ને એકચ્યુઅલી મારા 2-4 દિવસ પહેલા જ એક અમારા મિત્ર છે, એમની જોડે છે ને મારી ઈ તમારો વિડીયો સાંભળતો હતો ને ભાઈનું આવવાનું થયું,
હા હા
તો તમારો વિડીયો એમ હતો, ઓલો ખુદા ઉપર હતું કે ઈશ્વર તમે કોનો મારો જે તમારા અંદર વસે એ આમ છે તે મારું એ ટાઈપનું એક હતી.
હા
એટલે એ ભાઈ આવ્યા પછી એ ભાઈ મારા સાથે વાત ચર્ચામાં છે, મને કે તમે ઈશ્વરમાં કેમ માનો? મેં કીધું અમે તો અમારા અલ્લાહમાં માનીએ. તો કે ભાઈ અલ્લાહમાં માનો પણ અલ્લાહની વ્યાખ્યા શું છે?
હા હા
એટલે મારું સિમ્પલ એક જ ગણિત હતું કે મેં કીધું ભાઈ નામ અલ્લાહ છે એ અત્યારે એ અમે 1400 વર્ષ પહેલા શું કહેતા હતા, કોઈ ખુદા કહેતો હતો, રબ કહેતા હતા, જે કાંઈ પણ હતા. આપણો મેઇન અત્યારે એમ છે કે આ પૃથ્વી કોણે પેદા કરી?
હા,
જેણે આ બધું પેદા કર્યું એને આપણે માનવાનું છે, એને આપણને પેદા કર્યું.
સાચી વાત.
કારણ કે ઓલું ક્રિશ્ચનોમાં છે કે હર્ક્યુલસ છે, ઓલો પૃથ્વીના ગોળાને ઉચકી લે છે.
હા
તો હર્ક્યુલસ ત્યારે ક્યાં ઊભો હતો? પૃથ્વી તો ઉચકી લીધી.
હા
હા, તો ઊભો ક્યાં હતો, પ્રશ્ન એમ હતો. તો એવી રીતે એમ છે કે જે ખુદા છે એ બધું બનાવનાર છે.
હા,
આજથી 100 વર્ષ પહેલા આપણે ધોરાજી હતું, ધોરાજી પહેલા 100 વર્ષ પહેલા અહીંયા જંગલ છે, 200 વર્ષ પહેલા, અને 2000 5000 વર્ષ પહેલા પૃથ્વીનું લાખ 10 લાખ વર્ષ પહેલા પૃથ્વીનું અસ્તિત્વ નહોતું, પણ કાંઈક તો હતું ને કે જેણે પૃથ્વી બનાવી.
અરે મારી વાત સાંભળો સાહેબ, દરિયાની અંદર તમને કોઈ માછલા છે, હવે એને ન્યા એનો ખોરાક જો એને પૂરો પડી જતો હોય તો આ દુનિયામાં કેવી રીતે ભેગું થઈ જાય?
હા. હમ.
જો આપણે માના પેટમાં હોય અને 9 મહિના ઉદરમાં હોય તો જો અંદર પોષણ પૂરું પાડતો હોય તો બહાર ક્યાં વાત જ આમાં આવી?
હા.
હવે એને ક્યાં મૂર્તિ પૂજા કરવાનું કીધું કે અંદર કંઈક અગરબત્તી કરો ભાઈ, નકર અંદર બાળક પેટમાં છે અને જમશે નહીં.
હા.
આ બાઈએ હાજે અગરબત્તી નથી કરી, છોકરું કાલનું અંદર મુજાઈ ગયું પેટમાં.
હમ.
એ બધું બહારના સ્ટન્ટ છે, બહારના રંગ રોગાન છે, એ બધી આડંબર ભક્તિ છે ભાઈ, એમાં કાંઈ છે નહીં.
હા. હા, બરોબર.
કોઈ સ્ત્રી છે એને માનવ ઉદરમાં જયારે બાળક રહી ગયું હોય તો એ કદાચ નાસ્તિક હોય તો ભલે, આસ્તિક હોય તો ભલે, ધાર્મિક હોય તો ભલે, અને કદાચ ઈ તમને કહો સંન્યાસી હોય તો ભલે, ઓલી વાતો કરતી હોય તો ભલે, પણ અંદર પૂરું પાડનારો કોણ છે?
હમ. હમ. પૂરું પણ 100%ની વાત છે.
આ પેટની અંદર જે બાળક ટીંગાણું અંદર માના કોઠામાં, ત્યારે એનું પોષણ પૂરું કેમ પાડે છે? એ ક્યાં કેવી રીતે જોયું?
હમ.
એની અંદર પ્રાણ પૂરી દે, 9 મહિને બારું આવે તે પછી તો તમને કહું બોલવા શીખી જાય, તો ત્યાં લગન એને શ્વાસ કોણ કેમ લે છે?
હમ.
બહાર નીકળ્યા ભેગું તરત જ મંડળ રાયડું નાખો તો અંદર અંદર ઈ તો શ્વાસ તો અંદર તો લેતું નથી, તો એ જીવે છે કેમ?
હમ.
એને કોઈએ જોયું જ નથી.
સાચી વાત.
અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં કોઈનું ન હાલે ભાઈ.
Definitely, definitely.
હા, એટલે બધા ગરબા મારવા વાળા હોય, ધર્મ થકી ફાંકા માર્યા કરે હોય.
સાચી વાત છે, સાવ સાચી વાત.
હા, એટલે કોઈ ટીલામાં વળગાડી દીધા, કોઈએ કંઠીમાં વળગાડી દીધા, કોઈએ દરગાહમાં વળગાડી દીધા, બધી જગ્યાએ છે ને ભાઈ જાતે જાતના ધર્મની અંદર બધે નવા નવા સ્ટન્ટ ઊભા કર્યા.
હા હા હા. હમ હમ હમ.
કોઈએ તમને કહું ગૂગલ ને લોબાનમાં વળગી દીધા, તો કોઈ અગરબત્તીમાં ચોંટાડી દીધા, તો કોઈએ તમને કહું ધૂપ ધુમાડામાં વળગાડી દીધા, કોઈએ તિલક લોચનમાં વળગાડી દીધા.
બરોબર. હમ.
અલગ અલગ જેને જેવું હુજ્યું ને એવું એને બધાએ ધંધો ચડાવી દીધા. લાવડા વાંદરા નિહંડ દઈ દીધી, લાવડા સીડા કરે ઉતર્યા કરે.
બરોબર છે. વાહ હા.
બુદ્ધિ વગરના મૂળ વાંદર સાહેબ જેવી આ બાબત છે કે વાંદરા તમે એક લાફો મારો ને એટલે હામો મારે.
હમ. હા, ઓલા જેમ કરો એટલે મારે આમ કરવાનું.
એમ આને તમે આને કંકુન ડબલી ને અગરબત્તી દઈ ગયો ને એટલે આખી રાત ધુવા ધૂપ ધુવાડા કર્યા કરે ને ઘીના દીવાન ઘી ભર્યા કરે.
તમારા એક્ઝામ્પલ દેવાની જે કળા છે ને મનસુખભાઈ, એમાં જ આપણે ફીદા છે, હકીકત છે. તમારી પાસે આ જે છે ને એટલે તમને ઓર નોલેજ આપે, પણ આ જે કળા છે ને એના ઉપર એ તો આખી વાત જ અલગ કે જેના ભેગા બેસો એના જેવી વાતો થાય.
ઠીક છે.
તમારી પેલી 2 દિવસ પહેલાની મેં ક્લિપ સાંભળે, ઓલો ખટારા વાળો ભેગા બેહો તો એમ જ કહે કે ભાઈ બળીકો કાઢીને તોડી નાખ્યો લાગે.
હા,
તમારી એક ક્લિપ હતી એમાં તમે કહેતો તમે જેના ભેગા બેસો એના જેવી વાતો થાય.
જે જેનો બિઝનેસ હોય એવી એની વાણી હોય.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
ભલે ભલે ભાઈ, આ બાજુ આવો તો.
ચાલો મનસુખભાઈ, ડેફિનેટલી મળીશ. હું આવીશ રામોદ બાજુ, તો હું રામોદ ખાલી સાંભળ્યું છે, અમે ગોંડલ સુધી આવ્યા હોય તો ડેફિનેટલી ક્યારેક એવું થશે તો.
હા, ગોંડલ ત્યાં ગમે ને, ગોંડલમાં ક્યાં ગમે ત્યાં પૂછો ને, મારું નામ છે તો ઓળખી જાય.
હા, નહીં નહીં, હા, વાલેકુમ સલામ.
ભલે ભલે, હાલો, સલામ આલેકુમ.
Thank you ભાઈ, આવો એટલે મળો ધોરાજી સાહેબ.
ઓકે સાહેબ, ઓકે, Bye bye.
ચાલો, bye, good night.